તાલુકા કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં ભાટસણ પગાર કેન્દ્ર શાળા ટીમ અંડર 14માં પ્રથમ નંબરે. સરસ્વતીના વાડ મુકામે સ્પર્ધાનું કરાયું હતું આયોજન. ખેલ મહાકુંભ અંતર્ગત થયું હતું આયોજન. ભાટસણ ટીમે કબડ્ડી સ્પર્ધામાં ડંકો વગાડ્યો, જિલ્લા કક્ષાએ પસંદગી. ખેલ મહાકુંભ અંતર્ગત આજરોજ સરસ્વતી તાલુકાના વાડ મુકામે વિવિધ સ્પર્ધાઓ યોજાઈ, જેમાં ભાટસણ પગાર કેન્દ્ર શાળાની કબડ્ડીની ટીમ ફાઇનલ વિજેતા થઈ હતી. ખાસ કરી ભાટસણ પગાર કેન્દ્ર શાળામાં અભ્યાસ કરતી અને કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય છાત્રાલયમાં રહેતી સરસ્વતી તાલુકાની દીકરીએ આજે તાલુકા કક્ષાએ ડંકો વગાડ્યો હતો. ગત વર્ષે પણ આ ટીમ તાલુકા કક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો અને ચાલુ વર્ષે પણ પ્રથમ નંબર મેળવી દબદબો યથાવત રાખ્યો. તાલુકા કક્ષા પ્રથમ નંબર આવતા કોચ ધનેશભાઈ પરમારે રાજીપો વ્યક્ત કર્યો હતો, જ્યારે આચાર્ય શ્રી શૈલેષભાઈ સુથારે તમામને અભિનંદન આપ્યા. દીકરી સાથે ગયેલ શિક્ષિકા નીલમબેન રાવળે જણાવ્યું કે બાળકોમાં રહેલી પ્રતિભા બહાર લાવવા માટે ખેલ મહાકુંભ એ ખૂબ જ મહત્વનું પ્લેટફોર્મ છે. આગામી સમયમાં જિલ્લા કક્ષાએ પણ દીકરીઓને વધુ પ્રેક્ટિસ કરાવીશું. અહેવાલ અલ્પેશ્રી માળી, પાટણ.